પપ્પા હું મોટી થઈને ડોક્ટર બનીશ હા બેટા તું જરૂર થી બનીશ શિક્ષણ એક એવો પ્રકાશ જે દરેક બાળકના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમના બાળકો સારું શિક્ષણ મેળવી એક સુખદ ભવિષ્ય બનાવે પરંતુ જેમ જેમ બાળકો મોટા થાય છે તેમ તેમ શિક્ષણ સાથે જવાબદારીઓ પણ વધી જાય છે એવા સમયે યોગ્ય માર્ગદર્શન અને સહાયતા મળવી મહત્વપૂર્ણ છે જેથી દરેક બાળક નિર્ભયતાથી પોતાના સપનાઓ સુધી પહોંચી શકે ના પપ્પા ચિંતા ના કરો સરકાર આપણી મદદ કરશે નમો લક્ષ્મી યોજના ની મદદ થી

કુલ પચાસ હજાર ની સહાય નવ માં ધોરણ બારમા ધોરણ સુધી સરકાર નમો લક્ષ્મી યોજના હેઠળ કરશે આ યોજનાનો લાભ લો અને તમારી દીકરીઓના સપનાઓને સાકાર કરો વધુ માહિતી માટે મારી યોજના પોટો ની મુલાકાત લો નમો લક્ષ્મી યોજના આપણી દીકરી આપણું ભવિષ્ય